વડનગરમાં સરકારી નિયમોના ખુલ્લેઆમ ધજાગરા ઉડાવવામાં આવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. આગ વરસાવતી ગરમીમાં શ્રમિકો પાસે ગદ્દાવૈતરું કરાવતું તંત્ર નિયમોના ઉડાવી રહ્યું છે ધજિયા. ધોમધકતા તાપમાં શ્રમિકો પાસે બપોરે કામ ન કરવાની સરકાર દ્વારા ગાઈડલાઈન બહાર પાડવામાં આવી હોવા છતાં અનેક જગ્યાએ બિલ્ડરો, કોન્ટ્રાક્ટરો દ્વારા શ્રમિકો પાસે ભર બપોરે કામ કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે શ્રમિકો આ મામલે ફરિયાદ કરી શકે તે માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. સરકારે સર્ક્યુલરમાં કહ્યું છે કે મકાન અને અન્ય બાંધકામની કામગીરીમાં રોકાયેલા બાંધકામ શ્રમિકોને પ્રવર્તમાન ઉનાળાની સિઝનમાં અવારનવાર રહેતી પડતી અતિશય ગરમીના કારણોસર લૂ લાગવી કે અન્ય સ્વાસ્થ્ય સંબંધિત જોખમો સામે રક્ષા મળે તે હેતુથી બપોરે 1થી 4ના સમયગાળા દરમિયાન ખુલ્લી જગ્યા કે જ્યાં સૂર્યના તાપની સીધી અસર પડે તેવી જગ્યાએ તમામ બાંધકામ પ્રવૃત્તિ કરાવનાર બિલ્ડર્સ, એમ્પ્લોઈઝ, કોન્ટ્રાક્ટર્સ વગેરેને બાંધકામ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા શ્રમયોગીને આગામી એપ્રિલ 2024થી જૂન 2024 સુધી ઉક્ત સમયગાળા પૂરતો આરામ વિશ્રામ માટેનો સમય ખાસ કિસ્સામાં ફાળવવામાં આવેલ છે. આ બાબતની સૂચનાઓ પણ આપવામાં આવેલ છે તથા તે રીતે ફાળવેલા વિશ્રામના સમયે ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી નિયમો 2003ના નિયમ 50(2) મુજબનો વિશ્રામનો સમય ગણાવવાનો રહેશે. તેમજ નિયમ 50(3) મુજબ આ રીતે આપવામાં આવનાર વિશ્રામના સમયગાળા સહિતનો કુલ સ્પ્રેડ ઓવર સમય દિવસમાં 12 કલાક કરતાં વધે નહીં તેનું ધ્યાન રાખવા આથી સૂચના આપવામાં આવેલ છે. નિયમોનું પાલન નહીં કરતા બિલ્ડરો કે માલિક સામે શ્રમિકો 155372 હેલ્પલાઇન નંબર પર ફરિયાદ કરી શકે છે. નિયામક ઔદ્યોગિક સલામતી વિભાગ દ્વારા આપવામાં આવેલ સૂચનાનું પાલન નહીં કરનાર સામે સાઇટ સીલ કરવા સુધીની કાર્યવાહી કરાશે. બપોરે તાપમાં કામ ન કરવા સરકારની સૂચના હોવા છતાં વડનગરમાં 2 વાગે કામ કરતા શ્રમિકો જોવા મળ્યા. મહેસાણા જિલ્લાના વડનગરમાં શ્રમિકોને બપોરના સમયમાં કામ કરતા જોવા મળ્યા. કોન્ટ્રાક્ટર અને ઠેકેદાર સામે શ્રમિકો લાચાર હોવાના લીધે ટોલ ફ્રી નંબર ઉપયોગ કરતા નથી. વડનગરમાં સરકારી નિયમો લાગુ ન પડતા હોય એ રીતે થઈ રહ્યું છે શ્રમિકોનું શોષણ. બપોરના સમયે શ્રમિકો પાસે કામ કરવામાં આવે તે બાબતે મામલતદારને જાણ કરવામાં આવી હતી, પણ તેમને મહેસાણા શ્રમ વિભાગનો સંપર્ક કરવાનું જણાવ્યું હતું. આ બાબતે સાઇટ ઓફિસમાં મુલાકાત કરતા ત્યાંથી જણાવવામાં આવેલ કે અહીંયા કામ કરતી કંપનીનું નામ અમને ખબર નથી અને અહીંયા કોઈ સુપરવાઇઝર નથી, તો શું અહીંયા કામ રામ ભરોસે ચાલે છે? આવા કોન્ટ્રાક્ટર અને કંપની ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ.